રાજકારભારી માણસોને કહે છે કે મારે આ જાણવા જવું છે આને આને મળ્યા કે નહીં લોકોને ગુમરાહ તો નથી કરતો ને અને એ સમયે સાહેબ એવો નિર્ણય થયો કે મહારાજ સાહેબે કીધું હું ખુદ આવીશ અને રથ તૈયાર થયો રાજ રસાલો તૈયાર થયો રાજકી માણસો તૈયાર થયા થી નીકળી હા અને ગામની અંદર આવ્યા અને પૂછ્યું કે મંગાનું ઘર ક્યાં છે બોલે અહીંયા છેવાડે ચોપડી છે અને ત્યાં મંગા ભગત રહેતા હશે મંગાને ખબર પડી તો પોતાની તૂટેલા ખાટલા ઉપર થોડાક ફાટલા ગોદડા કે મારો ધણી આવે છે ભાવનગર નાથ આવે છે રાજા આવે છે હા અને પહોંચ્યો ભાવનગરના ધણી બિરાજિત થયા સામે બે હાથ જોડીને ઊભો રહ્યો મહારાજ યથા યોગ્ય રીતે મને જેવું આવ્યું એવું હું તમારું સ્વાગત કરું છું આંખને કરડી કરી અને રાજકારવારી માણસોને ઈશારો કર્યો કે પૂછો અને ભગવાન મળ્યા છે કે કેમ

భగవన్యూ బో కథా తులసి ప్రభుత్వ కథాక్రమ నా కో సామాజిక మనసు గోవిందమోదీ బో బ હા એટલે તમે એમાં વણકરનું તમે એક ઇતિહાસ આપ્યો છે એમાં શુદ્ર કીધું છે ના ના હા તમારો ઓડિયો મારી પાસે વિડિયો છે મારી પાસે અચ્છા આમણાની કથામાં હા આમણાની કથા કાલે અપલોડ થયો છે હા હા કાલે અમારી કથા એક ઘલસાણા ચાલે છે સાહેબ હા એમાં તમે બોલ્યા છો હા હા કે મંગો હરિજન હા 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 અને શુદ્ર હતો

મને મળો ને આપડે બે ભાઈ બેસીએ સાથે મારો બાબો તમે રામોદ એટલે અમદાવાદ ની બાજુમાં માં ક્યાય નઈ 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 દાસી જીવન નું ઘોઘાવદર ને રામોદ ગોંડલ ની બાજુમાં ગોંડલ ની બાજુમાં ઠીક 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 આપડું ગામ ક્યુ છે તો હું ત્યાં બાજુમાં ભાઈ પેલું બંધિયા છે ત્યાં કેટલું થાય બંધિયા અમારાથી થી પાંચ કિલોમીટર તો પછી હું તમને ચોક્કસ મળીશ સાહેબ હા એટલે આમાં હું બરોબર અને જે કાંઈ બરોબર છે તમારી વાત એકદમ રાઈટ છે ગુનો છે બરાબર છે હા એને તમે એને મેઘવાડ કહી શકો છો એમ હા અનુસૂચિત દલિત કહી હકો પણ આ જે કઈ શુદ્ર શુદ્ર એટલે એને વર્ણ વ્યવસ્થામાં ગયું ના બરાબર છે રાઈટ વાત છે તમારી જે ચાર વર્ણ બતાવ્યા છે ને એ ચારે ચાર વર્ણ શુદ્ર એટલે પગ એમાં શું છે કે આપણે કદાચ મેં બોલ્યો હશે પણ એ હરી જન કરી હું બોલ્યો છું પણ છતાંય તમે જે કહો છો એ રાઈટ છે હું હમણાં એક પાંચે બંધિયા આવું છું ત્યાં પ્રફુલ કરીને છે મારા મિત્ર આપણે ચોક્કસ મળશું આમાં હું બાપુ તમે વર્ણ વર્ણ વ્યવસ્થા બતાવી ને એમાં જે ચોથું વર્ણ જે શુદ્ર બતાવે શુદ્ર એટલે પગ હા ધર્મ વ્યવસ્થા અંદર શુદ્ર એટલે પગા દેશની અંદર અપંગ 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 ગણાય અપંગ ગણાય બરાબર બરાબર એટલે આખી દેશમાં અને શુદ્ર છે ને ઈ ગણેશ છે શુદ્ર છે ને ઈ પૂજની છે નમન કરવું પડશે ને તો પગ નું થાય

નથી જો કે તમે કથા છે તો એનો આખો તમારે આનો અભિપ્રાય કરવો પડે હું એક ગાયક કલાકાર છું મારો દીકરો પણ ગાયક કલાકાર છે આ તમે જે કથા કરો છો એ તમારે એનું રિયાઝ કરવું પડે કેમ હા એટલે મુદ્દો કેવો છે કે ભલે કરો એનો પ્રોબ્લેમ નથી પણ વર્ણન નીચે બતાવો તો એ વ્યાજબી વાત નથી નહીં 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 થાય નહીં થાય બરોબર હા ખાબરે અને મળશું આપણે ચોક્કસ